મારું નામ પટેલ રમણભાઈ નારાયણભાઈ છે. મારું ગામનું નામ સરકારી ચમૈયા છે, તાલુકો લુણાવાડા, જિલ્લો મહિસાગર છે.
આપ કયા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો?
અમે 2020થી અત્યાર સુધી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
પ્રાકૃતિક ખેતીમાં કયા કયા આયામોનો ઉપયોગ કરો છો અને વાવેતરમાં કયું કયું કરો છો તમે પ્રાકૃતિકમાં?
અમે મિક્સ ખેતી કરીએ છીએ. બાગાયતની અંદર હળદર, મગ, ચણા જેવા મિશ્ર પાક લઈએ છીએ અને જીવામૃત બનાવીએ, જીવા અમૃત બનાવીએ અને જે રોગ પ્રતિકારક સામે અમે એમાંથી દવાનો ઉપયોગ કરીએ છીએ.
પછી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાની ખેતી અને પ્રાકૃતિક ખેતીમાં તમારા મતે ફરક શું લાગે તમને?
રાસાયણિક ખેતી કરવાથી જમીન કડક થઈ જાય છે, જ્યારે પ્રાકૃતિક ખેતી કરવાથી જમીન પોચી, છોડનો વિકાસ બી સારો થાય, ઉત્પાદન બી સારું મળે અને પાક બી સારો થાય અને ક્વોલિટી બી ઉત્તમ મળી રહે આપણને.
પછી આનું વેચાણ વ્યવસ્થા માટે કઈ રીતના તમે કરો છો?
અમે મોટાભાગે ઘેરથી જ હોમ ડિલિવરી કરી દઈએ છીએ.